ભાજપના રાજકોટના ઉમેદવાર parshottam rupalaના વિવાદિત નિવેદન બાદ રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે parshottam rupalaના વિરોધમાં અમદાવાદમાં રાજપૂત સમાજની વાડીમાં તમામ રાજપૂત સમાજના આગેવાનો અને તમામ લોકો મોટા પ્રમાણમાં ભેગા થયા હતા. parshottam rupala જાહેરમાં આવી માફી માગે એવી પણ માંગણી કરવામાં આવી હતી. રૂપાલાએ જાહેરમાં રાજપૂત સમાજની ટીકા કરી હતી તો માફી પણ જાહેરમાં માગે એવી માંગ કરવામાં આવી છે. ત્યારે આ વિરોધ માત્ર અમદાવાદમાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ ખાતે મળેલ બેઠકમાં ક્ષત્રિય સમાજની 90 સંસ્થાના આગેવાનો પણ હાજર રહ્યા હતા. રૂપાલાના વિવાદિત નિવેદનની આજની બેઠકમાં આગામી રણનીતિ વિશે પણ ચર્ચા કરવામાં આવી છે. બેઠકમાં રૂપાલાનો વિરોધ કરી ભાજપને ઉમેદવાર બદલવા પણ જણાવ્યું છે. સમાજના 17% મતદારો છે, જેથી રાજકોટ બેઠક પર રૂપાલા લડે તો એમની વિરુદ્ધમાં મતદાન કરવા નિર્ણય પણ કરવામાં આવ્યો છે. parshottam rupalaએ વોટ બેંક માટે અન્ય સમાજના કાર્યક્રમમાં રાજપૂત સમાજ પર ટિપ્પણી કરી હતી. અમે આ અંગે આવેદન આપ્યા છે. આગામી સમયમાં પૂતળા દહન પણ કરીશું. એમણે માફી માગી છે પરંતુ સમાધાન માન્ય નથી. સમાજની એક જ માગે છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. અમને ભાજપ સામે કોઈ જ વાંધો નથી, અમને ફક્ત parshottam rupala સામે વાંધો છે. રૂપાલા જ રાજકોટની બેઠક પરથી ચૂંટણી લડશે તો ક્ષત્રિય સમાજ એમની તાકાત બતાવશે. સમાજના 17% મતદારો છે, પરિણામ બદલવાની તાકાત અમારા સમાજમાં છે. સમાજના આગેવાન વીરભદ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રાજકોટની બેઠક પરથી રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. રૂપાલાની જગ્યાએ અન્ય કોઈ પણ સમાજને ટિકિટ આપવામાં આવે તો અમને વાંધો નથી. રૂપાલાએ અમારી ઇજ્જત પર પ્રહાર કર્યો છે, જેને સમાજ ક્યારેય માફ નહીં કરે. ટૂંક સમયમાં આ મુદ્દે જ ક્ષત્રિય સમાજનું રાજકોટમાં મહાસંમેલન યોજાશે.
સમગ્ર ગુજરાતની 90 ઉપરાંત સંસ્થાઓની સંકલન સમિતિની આજે મિટિંગ થઈ અને મિટિંગમાં ખૂબ ચર્ચા વિચારણાના અંતે જે મુદ્દાઓ નક્કી કર્યા એમાં પહેલા નંબરનો મુદ્દો કે અમે ભાજપ હાઈ કમાન્ડરને વિનંતી કરીએ છીએ કે પુરુષોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે, અમારી અસ્મિતા ઉપર ઘા કર્યો છે, તો એ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. મુદ્દા નંબર 1. જો રદ કરવામાં નહીં આવે તો આજે એવું નક્કી કરવામાં આવ્યું કે સમગ્ર ગુજરાતના ના કેવલ ગિરાસદાર પણ કારડિયા રાજપૂત સમાજના આગેવાનો, નાડોદા રાજપૂત સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ, મોલે સલામ સમાજ અને ક્ષત્રિયો સાથે જોડાયેલા તમામ વર્ગો અને સમાજો નું 2 લાખનું એક વિશાળ સંમેલન એ રાજકોટની ભૂમિ ઉપર કરવામાં આવશે. પુરુષોત્તમ રૂપાલાને બદલવામાં નહીં આવે તો રાજકોટને અમે કુરુક્ષેત્રના મેદાનમાં ફેરવવાના છીએ. આ અમારો નંબર 2 મુદ્દો. નંબર 3, અમે જે કમિટી બનાવીએ છીએ એમાં કાયદાકીય લડત parshottam rupala ઉપર હાઈકોર્ટમાં રીટ દાખલ કરવામાં આવશે અને ગામે ગામ, તાલુકા તાલુકાએ આવેદનપત્રની સાથે સાથે એમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ, કારણ કે એમને આદર્શ આચાર સંહિતાનો પણ ભંગ કર્યો છે. ચૂંટણીના નિયમો પ્રમાણે મત લેવા માટે કોઈ જ્ઞાતિ જાતિનો ઉલ્લેખ કરી શકાય નહીં એવી સ્પષ્ટ કલમનો જોગવાઈ છે. એટલે ચૂંટણી પંચના કુલદીપ આર્યજીને વિનંતી કરીએ છીએ કે તમે આ મેટરને સુઓ મોટો લો, ક્ષત્રિય સમાજ રજૂ કરે, તમને પણ દેખાય છે ટીવીમાં કે એમને આ ભંગ કર્યો છે, તો તમારે સુઓ મોટો લઈ અને એમનો ખુલાસો માગવો જોઈએ ને એમની ઉમેદવારી રદ કરવા માટે તમારે એમને નોટિસ આપવી જોઈએ અને પ્રક્રિયા કરવી જોઈએ.
આખી વાત એ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય અને ત્યાં નહીં ટિકિટ રદ થાય તો એને હરાવવામાં આવશે. અમારે ટિકિટ રદ કરવામાં આવશે અને અમારે ભાજપથી કોઈ મતલબ નથી, ખાલી રૂપાલા એક જ ટાર્ગેટ છે અને રાજકોટમાં રૂપાલાને બદલે અને બીજા કોઈ પણ ઉમેદવારી આપશે તો અમે એના સાથે છીએ.
બાપુ, આમાં અત્યારે જે પુરુષોત્તમ રૂપાલાનો જે વિડીયો વાયરલ છે, આમાં જે ક્ષત્રિય સમાજ ભેગો થયો, તો આ મુદ્દો માત્ર જે વાયરલ વિડીયો થયો અને જે તમારું જે લાગણી દુભાઈ એ મુદ્દો છે અત્યારે, બીજો અન્ય આપણે લોકસભાની ચૂંટણીમાં ટિકિટ બાબતે કોઈ ચર્ચા કરી?
ના, એનો કોઈ મુદ્દો નથી. સાંભળો, લોકસભામાં કોઈ ટિકિટ અમને મળી નથી, સમાજના સંગઠનમાં ક્યાંય સ્થાન નથી મળ્યું, તોય રાજપૂત સમાજ શાંત બેઠો છે, કારણ કે સમજુ સમાજ છે. અમુક સમાજમાં બબે ટિકિટો મળી તોય વિરોધ કરે છે, તોય અમે શાંતિથી બેઠા. આજ અમારી ઇજ્જત ઉપર ગયા છે, બા દીકરી બેટી ઉપર ગયા છે, ત્યારે અમારે આ વિરોધ કરવો પડશે ને એમાં માફ કરવામાં નહીં આવે. અને અમે કોઈ નેતા છીએ, આગેવાનો છીએ, પણ સમાજ માફ નહીં કરે ને સમાજ ભેગા છીએ, સમાજ માફ કરે તો જ માફ કરે, બાકી માફ કરવામાં નહીં આવે.
બાપુ, 26 બેઠકોમાંથી બે બેઠકો બાદ કરવામાં આવે છે કે જે અનામત છે.
બાકી 24 બેઠકો રહી, એક પણ ટિકિટ સમાજને આપવામાં આવી નથી. એ કઈ માંગ કરવામાં આવી હતી ભૂતકાળમાં કોઈ પણ પક્ષ પાસે?
અમે માગણી અમે મૂકી હતી, પણ અમારી નથી મંજૂર કરી, બીજા સમાજમાં નથી આપી, તોય અમે શાંત બેઠા હતા. તોય અમે ભાજપ 80% રાજપૂત ભાજપ ભેગા છે, તોય અમે કોઈ આવેદન કે આલોદન કે કંઈ નથી કર્યું. પણ જ્યારે અમારી અસ્મિતા ઉપર અને અમારી ઇજ્જત ઉપર જાય અને જો અમે ચૂપ રહીએ તો પછી અમારે કોઈ અમારું અસ્તિત્વ રહેતું નથી. એટલે આ વસ્તુમાં માફ કરવામાં નહીં આવે અને એને રદ કરે. કારણ કે આવડો મોટો સમાજ, જો પરસોત્તમ રૂપાલા, મોદી સાહેબને અમિત સાહેબને કહું છું કે જો આ સમાજ કરતા તમને પરસોત્તમ રૂપાલા વાલો હોય તો પછી પરિણામ ભોગવવાની તૈયારી રાખજો.
રાજ્યભરમાં 17% જેટલા વોટ છે એવું કીધું.
17% વોટ નથી, અમારો 60% વોટ છે. કારણ કે એક એક રાજપૂત જોડે 10-10 જણા માણસો છે કે અંગત અન્ય જ્ઞાતિના, એ અમારા ભેગા અમે કહીએ અહીંયા સવાર તો સવારે સાંજ એવા સંબંધ છે. એટલે
તમે કીધું એ પ્રમાણે મોટા પ્રમાણમાં વોટિંગની સંખ્યા છે તમારી. રૂપાલાને નહીં બદલે તો અન્ય 25 સીટ ઉપર તમે ભાજપના સમર્થનમાં કે ભાજપના વિરોધમાં? અન્ય 25 સીટ.
બીજી અન્ય સીટો અમે ખાલી રૂપાલા પૂરતા જ, ખાલી રાજકોટ સીટ પૂરતું જ વાત છે. બાકી બધે જ્યાં જે પણ ભાજપ જે વિચારશ્રેણી, રાજપૂત સમાજની જે પણ પાર્ટીમાં વિચારશ્રેણી હોય એના સાથે છીએ.
સંસ્થાઓના દરેકના અભિપ્રાયો અમે લીધા, તો એમાં એક અભિપ્રાય આ પણ આવ્યો કે ભાઈ પુતળા દહન કરવું, પણ એમાં શું કરવું એ સંકલન સમિતિના આગેવાનો ભેગા થઈને નક્કી કરશે કે જે ચર્ચા વિચારણા થઈ એનો અમલ ક્યારે કરવો, સંમેલન ક્યારે કરવું, કાયદાકીય પ્રક્રિયા શું કરવી, એ આ બધા આગેવાનો અને સમગ્ર ગુજરાતની ક્ષત્રિય સંસ્થાઓ ભેગી થઈને નક્કી કરશે.
કોઈ સમય મર્યાદા નક્કી કરી છે કે આ ટાઈમ સુધીમાં જ એમનું નામ રદ થવું જોઈએ?
સમય મર્યાદામાં આજે અમે ભોજનનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ બેસવાના છીએ અને એમાં જે નક્કી કરીશું એ વસ્તુ અમે પ્રેસને ફરીથી જરૂર પડે 2 દિવસ કે 1 દિવસ પછી પ્રેસ કરી અને પ્રેસને અમે આ માહિતી આપીશું કે અમારા કાર્યક્રમો આ તારીખથી શરૂ થશે, પણ કાર્યક્રમો શરૂ થવાના છે એ ચોક્કસ વાત છે.
કારણ કે કાર્યક્રમો તમે મીટિંગ બાદ નક્કી કરશો, પરંતુ તમે એવી કોઈ ડેડલાઇન આપો છો કે આટલા દિવસની અંદર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ?
ફોર્મ ભરવા પહેલા
ફોર્મ ભરવાની તારીખ હું માનું છું ત્યાં સુધી 16મી તારીખથી ફોર્મ ભરવાની શરૂઆત થાય છે, 16 એપ્રિલ. તો 16 એપ્રિલ અમે તો હજુ કહીએ છીએ હાઈકમાન્ડને કે તમે 16 પહેલાને બદલી નાખો પુરુષોત્તમ રૂપાલાને, નહીતર અમારી જે ડેડલાઇન છે એ અમે તમને જણાવીશું, અમે કાર્યક્રમ કરવાના છીએ. અને જો એમને બદલતું હોય ભાવશે મોવડી મંડળ, કારણ કે બે જગ્યા બદલ્યા છે, નવી વાત નથી, તો અમે અમારા કાર્યક્રમ પડતા મૂકીશું. અમારો મુદ્દો પુરુષોત્તમ રૂપાલા છે.
તમે આ આખી તમે
ભાજપ દ્વારા મુદ્દાને શાંત પાડવા માટે કદાચ ક્ષત્રિય કે રાજપૂત આગેવાનો અથવા એના નેતાઓ છે એને તમારી સાથે બેઠક કરવા મોકલે, તમે વાતચીત કરશો અથવા તો કોઈ તમારો
એમાં
જો
સંપર્ક કર્યો છે આગેવાનોનો?
હું ઉમેરું છું, આ તમારું આંદોલનની તમે ચીમકી આપી, અમુક કાર્યક્રમો તમે જાહેર કર્યા છે. ભાજપ તમને બોલાવશે પછી તમે સમાધાન કરશો?
જો લોકશાહીમાં સંવાદની પ્રક્રિયા કાયમ માટે ચાલુ હોય છે, એટલે ભાજપના જે આગેવાનો હોય એમને ભાજપ હાઈકમાન્ડ એ જવાબદારી સોંપશે, એ લોકશાહી પ્રક્રિયા છે. સોંપશે તો અમે એમની જોડે બેસીશું, પણ અમારી માગણી આ જ છે, લોકશાહીમાં સંવાદ બંધ ના થાય. પણ અમે અમારા રાજકીય આગેવાનને પણ કહેવા માંગીએ છીએ કે તમારે અમારી જોડે બેહવા માટે આપવાનું હોય તો પહેલો આ મુદ્દો લઈને આવજો કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ, એ સિવાય કોઈ આગેવાનને અમારા સંકલન સમિતિના આગેવાનને મળવા માટે આવવું નહીં, એવી અમારી સ્પષ્ટ વાત છે.
આજરોજ તમારી સમક્ષ જે ક્ષત્રિય સમાજની વેદના છે એ આપ તો જાણો જ છો કે શું છે. અત્યારે બધી ચર્ચાઓ થઈ, પણ હું તમને ચેલેન્જ સાથે કહું છું કે આ બાબતમાં સમાધાનની કોઈ વાત જ નહીં. સમાધાનમાં બોલાવશે તો અમે જાશું પણ નહીં, અને જાશું તો એટલું જ પૂછશું કે તમારો આ અમારો જે ક્ષત્રિય સમાજનો રોષ છે, તમે ઉમેદવાર બદલો છો તો અમે આવવા તૈયાર છીએ, નકર નથી. શાના માટે જવાનું? સમાધાન શા માટે? ભાઈએ સરસ પ્રશ્ન કર્યો, એના માટે ક્ષત્રિય સમાજ ભેગો નથી થયો. આ 90 જેટલી સંસ્થા છે, લાખો રાજપૂત સમાજ આવી ગયો. અમારા 17% વોટર છે, પણ રાજપૂત સમાજનો પ્રશ્ન નથી, 22 કરોડ ક્ષત્રિયોનો પ્રશ્ન છે. 22 કરોડ ક્ષત્રિયો વિશે જે ટિપ્પણી પરસોત્તમભાઈએ કરી એ માફ કરી શકાય એમ જ નથી. તો રાજકીય આગેવાનો સમજાવે તો પરસોત્તમભાઈને સમજાવે કે રાજી ખુશીથી તમે અહીંથી હટી જાઓ અને અહીંયા ટિકિટ બીજાને આપો. અમને શા માટે સમજાવે? ક્ષત્રિય સમાજનું અપમાન થયું અને ક્ષત્રિય આગેવાનો જો સમજાવે તો એને પેલા પૂછવું છે તમે ક્ષત્રિય છો, તમે ભાજપમાં છો? અમે ભાજપના વિરોધી નથી. આ ક્ષત્રિય ભાજપ સાથે 20 વર્ષથી અન્યાય થાય છે તો પણ એની સાથે છે, એક ટિકિટ નથી મળતી. 562 રજવાડાઓએ આ દેશને એક બનાવવા માટે, બરાબર છે, સરદારને એટલા મોટા કર્યા તો અમે તો ખાલી એટલું કીધું કે અમારા કૃષ્ણકુમારસિંહનું એક સ્ટેચ્યુ મૂકો અને 562 રજવાડાની થોડી હિસ્ટ્રી મૂકો કે પ્રજાને ખ્યાલ આવે કે આ રાજપૂત સમાજ શું હતો. તો આ પરસોત્તમભાઈ જેવા આવો સવાલ ન કરી શકે કે આ રાજપૂતોનું બલિદાન છે, આજ ક્ષત્રિય છે કે મહારાણા પ્રતાપ કોણ હતા, શિવાજી કોણ હતા? તમે રામ મહોત્સવ મજાવ્યો, વિશ્વની અંદર રામને તમે પ્રસિદ્ધ કર્યા, એ રામના અમે સીધી લીટીના વારસદાર છીએ. અમે સૂર્યવંશી છીએ, અમે ચંદ્રવંશી છીએ, અમે અગ્નિવંશી છીએ અને બોલીને ફરી બાપુ અમે નથી. એટલે તમે તમારા મીડિયા સમક્ષ હું કહું છું કે કોઈ પણ સમાધાન નહીં, સમાધાન સમાજ કરે તો તૈયારી છે. સમગ્ર સમાજ અમારી પાસે આવે કે હવે બાપુ આપણને આ વાત માન્ય છે તો જ. અને અમે અત્યારે જે વાચા આપી રહ્યા છીએ સમાજને આપી રહ્યા છીએ, અમારો કોઈ આમાં સ્વાર્થ નથી અને નો પોલિટિક્સ, અને મારો તો કોઈ પક્ષ જ નથી, નહીં કમળ, નહીં પંજો, નહીં ટોપી, નહીં હાથી, નહીં હાણચી, નહીં હાવેતો, નહીં હાવેણી, કાંઈ નહીં. એક જ મારો પક્ષ છે, મારો સમાજ. સમાજ જેમ કે એમ કરવાનું છે અને આ સમાજ માટે 90 સંસ્થા ભેગી થઈ છે, તો સમાજે નક્કી કરે અને 90 સંસ્થાઓના આગેવાનોને બોલાવે અને એમ કે આ સમાધાન ક્ષત્રિય સમાજને મંજૂર છે તો કરવાનું છે, નકર નથી કરવાનું, તમે તમે જાહેર કરી દો.
અને એવું અમને કોઈ કહી નહીં શકે કે છે. અમે એટલો જ જવાબ આપશું કે અમને નથી સમજાવવાના, ક્ષત્રિય સમાજને નથી સમજાવવાના, તમારે પરસોત્તમભાઈને સમજાવવાના છે. પરસોત્તમભાઈ શિક્ષક છે, શિક્ષક હતા, શિક્ષિત છે, એને આવા સંસ્કાર આપેલા છે. આવી ટિપ્પણી બે સમાજ વચ્ચે વૈમનસ્ય કરવા માટે, એક સમાજને રાજી કરવા માટે, ખુશ કરવા માટે, બીજા સમાજને ઉતારી પાડવા માટે, અને એ પણ બેન દીકરી સુધી વિધર્મનીઓ. અરે વિધર્મીઓ સામે તો છેલ્લે 1000 વર્ષ રાજપૂતો લડ્યા છે. હું રામાયણના, મહાભારતની, ભાગવતની વાત નથી કરતો, હું મહારાણા પ્રતાપને શિવાજી સુધી હમણાં 500 વર્ષ સુધી વિધર્મીઓ સામે લડી અને તો હજારો સંસ્કૃતિ બચાવી છે, હજારો મંદિરો બચાવ્યા છે. નકર આ દેશ મુસ્લિમ હોત, બરાબર છે, તો અત્યારે 20 કરોડ મુસ્લિમ છે. તો અમારી જો 1000 રાજપૂતોને જોહર કર્યા છે. રાજસ્થાનમાં તમે 16,000 રાજપૂતોને, પદ્માવતીનું તમે સાંભળ્યું, રામલીલાનું તમે સાંભળ્યું, 13,000 રાજપૂતાનો, 7,000 રાજપૂતાનો, એ 30,000 રાજપૂતાણીઓ 500 વર્ષ પહેલા જોહર ન કર્યું હોત તો આજે 500 કરોડની વસ્તી ક્ષત્રિયોની હોત અને 140 કરોડ અન્ય સમાજ હોત. અન્ય સમાજને બચાવવા માટે જેને પ્રાણની આહુતિ આપી છે, એવો જેનો ભવ્ય ઇતિહાસ છે, એની વિશે આવી ટિપ્પણી તો કેમ સહન થાય? અને એ રાજપૂત સમાજ સહન કરી જ ન શકે અને માફ તો ન જ કરી શકે. અને રાજપૂત સમાજમાં માફ, જો રાજપૂત સમાજ પોતે એમ કહેશે તો મારું વક્તવ્ય, મારું પર્સનલ એવું છે કે રાજપૂત સમાજ માફ કરવા તૈયાર છે તો હું માફ કરવા તૈયાર નથી. અને હવે મારે રાજપૂત સમાજમાં કોઈ કાર્ય કરવું નથી, પણ મારો સમાજ નહીં કહે એની મને ખાતરી છે. એટલે તમે એ નિવેદન પણ આપી દો કે રાજપૂત સમાજની સાથે બધી સંસ્થાઓ છે, રાજપૂત સમાજ કહેશે એમ કરશે, અને કદાચ બોલાવે તો રાજપૂત સમાજને પૂછીને જવાનું છે કે આ લોકો બોલાવે છે, પેલા પૂછી લેવાનું છે કે શેના માટે બોલાવો છો. જો આ માટે બોલાવતા હોય તો સમાધાન કરવું નથી. તમે રૂપાલા ભાઈ રહ્યા, પરસોત્તમભાઈ, બરાબર છે, અમે તો હજી ભાઈ જ કહીએ છીએ, કારણ કે અમારો ક્ષત્રિયનો ધર્મ છે.
नहीं, जय माता जी। पहली बात तो माफी की कोई बात ही नहीं है। ये ऐसी मीन्स उसने जो टिप्पणी की है कि पहली बात तो राजपूत रूपाला साहब है, माननीय मुरब्बी रूपाला साहब, वो राजकीय अच्छा अनुभव धराते हैं, सामाजिक अनुभव भी धराते हैं। हमारे राजपूत समाज के कई मंच पर भी वो विराजमान होते हैं, तो ऐसा तो है नहीं कि वो राजपूतों के इतिहास से मीन्स उनको जानकारी नहीं है। पर ऐसी चीजें जब इलेक्शन होता है, एक ज्ञाति को अच्छा दिखाने के लिए, वोट बैंक के लिए दूसरी ज्ञाति को खराब दिखाना, उनके लिए ये स्टेटमेंट ऐसे दिया जाता है जो निम्न कक्षा की राजनीति है। और मैं रूपाला साहब को ये भी कहना चाहती हूँ और पूरे भारतवर्ष को कि जो उन्होंने बेटी और रोटी बेटी के व्यवहार की जो बात है, तो अगर हमारी राजपूतानियों ने अगर जो उस टाइम जोहर नहीं किया होता या अपने पति के पीछे अगर वो सती नहीं हुए होते, तो आज आपके घर की बहनों बेटियां आज ये रास्ते पे निर्भय घूम नहीं सकते। अब आप मुझे ये बताओ, अगर आपके बेटी, माँ बेटी पर अगर सवाल उठाया जाए, आपका जो इतिहास है, जो लोकशाही, जिस लोकशाही से आज वो एक नेता बने हुए हैं, तो वो लोकशाही जिसकी आभारी है, जो ऋणी है, वो जो अपना इतिहास है, जोहर है, हम उसके लिए तो कैसे आप सम्मान के साथ तो आप कैसे बांध छोड़ कर सकते हैं? तो माफी की कोई बात ही नहीं है। अगर एक कोई नेता ऐसी टिप्पणी करती है, हम उनके वो माफी मांग लेते हैं, हम माफ कर देते हैं, तो हर कोई कई सारे रूपाला फिर खड़े होंगे।
કે
आप चाहते क्या है? bjp का विरोध है, parshottam rupala का विरोध है आपका?
नहीं, हमें bjp पार्टी से हमें कोई विरोध नहीं है। हम काफी सारे हम लोग bjp के साथ जुड़े हुए हैं और जो भी सामाजिक संगठन होते हैं उनके कोई भी एक पार्टी से प्रेम भाव नहीं होता है, बट हमारा विरोध रूपाला जी से है कि अगर उनकी टिकट वहाँ राजकोट से नहीं काटी गई, उनकी उम्मीदवारी रद्द नहीं की गई, तो फिर हम उनके विरोध में जो भी हो सकता है हमारे राजपूत समाज है वो उसके अगेंस्ट काम करेंगे।
आपकी मांग है कि parshottam rupala का उम्मीदवारी खारिज
हाँ, उम्मीदवारी उनकी रद्द की जाए।
और अगर नहीं पार्टी बात मानती है तो फिर आपका कार्यक्रम क्या होगा?
अगर पार्टी नहीं मानती है तो फिर जैसे वडीलों ने सबने बात की कि उसके लिए हम एक तो पहली बात तो पार्टी माने ना माने, पहला हमारा काम होगा कि उन्होंने जो टीका टिप्पणी की है ज्ञाति पे, जाति पे, महिलाओं पे, तो उस चीज के लिए हम सारे तालुका वाइज, जिला वाइज एफआईआर करेंगे।